ગુજરાત વિધાનસભાની અંદર ઉચ્ચ શિક્ષણને લગતા મારા બે પ્રશ્નો ઓગણત્રીસ અને સુડતાલીસ, આ બંને પ્રશ્નો ખાનગી અને સરકારી યુનિવર્સિટીને લગતા હતા. પ્રશ્ન નંબર ઓગણત્રીસની અંદર મેં પૂછેલું કે પાટણની અંદર ખાનગી એમકે યુનિવર્સિટીની માન્યતા આપેલી તો આજે હયાત છે કે નહીં? તો એમાં જવાબ આપેલો છે કે કોઈ યુનિવર્સિટી કાર્યરત નથી. મારો રાજ્ય સરકારને પ્રશ્ન છે કે યુજીસીના ક્રાઇટેરિયા અને યુજીસીની ગાઈડલાઈન મુજબ કોઈ પણ ખાનગી યુનિવર્સિટીને, ખાનગી સંસ્થાને યુનિવર્સિટી તરીકેની માન્યતા આપતા પહેલા એનો સ્ટાફ, એની આર્થિક સદ્ધરતા, આ બધું જોવાનું હોય છે. જે દિવસે ગુજરાત વિધાનસભાએ એમકે યુનિવર્સિટીને મંજૂરી આપી એના બે મહિનાની અંદર જ રાજ્યની જુદી જુદી બેંકોએ, કોઓપરેટિવ અને સરકારી, આ બંને બેંકોએ એમકે યુનિવર્સિટીની જેટલી પ્રોપર્ટી હતી એના ઉપર સીલ મારી દીધું, જાહેર હરાજી કરી દીધી. છતાં પણ આજે સરકાર દ્વારા કેટલીક કોલેજો ચાલુ છે. એટલે રાજ્ય સરકાર દ્વારા એક કમિટી નીમવામાં આવતી હોય છે અને કમિટીને રિપોર્ટ આપ્યા પછી જ આવી યુનિવર્સિટીની માન્યતા મળતી હોય છે. ત્યારે આવા કયા અધિકારીઓ હતા કે જેને કોઈ તપાસ ના કરી કે માન્યતા આપ્યાના બીજા અઠવાડિયાની અંદર હરાજી થઈ ગઈ? માત્ર ને માત્ર પોતાના લાગતા વળગતાઓને, જેની કોઈ આર્થિક સદ્ધરતા ના હોય, જેની પ્રોપર્ટી સરકારના દેવામાં હોય, એવી સંસ્થાઓને યુનિવર્સિટી તરીકે માન્યતા આપવી એ કેન્દ્ર સરકારના યુજીસીના નિયમો વિરુદ્ધની છે. ખાનગી યુનિવર્સિટીને માન્યતા આપવામાં આવે એને વાંધો ના હોઈ શકે, પણ સારી સંસ્થા હોય તો એને યુનિવર્સિટી માન્યતા આપવી જોઈએ. એટલે હું રાજ્ય સરકારને વિનંતી કરવાનો છું કે આવી જે પણ અધિકારીઓએ તપાસ કરી અને તપાસ રિપોર્ટ આપ્યો એની સામે કાર્યવાહી થવી જોઈએ. એટલે ભવિષ્યની અંદર આવી આર્થિક સદ્ધર ના હોય એ સંસ્થાઓને યુનિવર્સિટીની માન્યતા ના મળે. અને બીજું, રાજ્યની સરકારી યુનિવર્સિટીની અંદર અત્યાર સુધીમાં કેટલી તપાસ કમિટી નીમવામાં આવી? તો જુદી જુદી યુનિવર્સિટીની અંદર લગભગ સુડતાલીસ જેટલી ફરિયાદો એ ભરતીની અંદર મળેલ છે. રાજ્ય સરકાર પારદર્શક ભરતીની વાતો કરે છે, ત્યારે ગુજરાતની તમામ સરકારી યુનિવર્સિટીની અંદર કુલ સુડતાલીસથી વધુ કર્મચારીઓની ભરતી ક્લાસ વનથી લઈ અને ક્લાસ ફોર સુધીની ભરતીના ની ફરિયાદો મળેલી છે. સરકારે એક પણ ફરિયાદની અંદર તપાસ કરી નથી એવું સ્વીકાર્યું છે. ત્યારે તમે પારદર્શક ભરતીની વાતો કરતા હોય અને ઉચ્ચ શિક્ષણની અંદર ક્લાસ વનથી લઈ અને ક્લાસ ચાર સુધીની અંદર આવી ગેરરીતિની ફરિયાદો મળી હોય અને સરકાર તપાસ ના કરે એ બહુ ગંભીર બાબત છે. એના બે અર્થ થઈ શકે. કોતો સરકારને ખોટી લાભશાહીથી અને લાગતા વળગતાઓની મેરિટના વિદ્યાર્થીઓ સિવાય ભરતી થાય એમાં રસ છે, કોતો સરકાર પાસે રહી અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપી રહી છે. એટલે આ બાબતે જે પણ અરજીઓ મળી છે ને તાત્કાલિક તપાસ થવી જોઈએ અને સાચી સાચો રિપોર્ટ બહાર આવવો જોઈએ.